નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં વહીવટી તંત્રની ઉમદા કામગીરી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં રવિવારની રજા હોવા છતાં પણ જનસુવિધા કેન્દ્રને કાર્યરત રાખવા આદેશ કરતા વિદ્યાર્થીઓને જરૂરી પ્રમાણપત્રો તથા દાખલાઓ કાઢવા માટે સરળતા રહી હતી. વિદ્યાર્થીઓને વિવિધ પ્રમાણપત્રો સરળતાથી મળી રહે તે માટે ગીર સોમનાથ જિલ્લાના વિવિધ તાલુકા મથકો ખાતે મોડલ જનસેવા કેન્દ્રો શરૂ કરાયા છે. સમગ્ર રાજ્ય સાથે ગીર સોમનાથ જિલ્લામાં વિદ્યાર્થીઓ માટે અત્યારે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. આ સમયગાળામાં વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે જાતિ અંગેના પ્રમાણપત્રો, આવકના દાખલા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ વગેરે જુદા જુદા દાખલાઓની જરૂરિયાત રહેતી હોય છે. આવા દાખલાઓ મેળવવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે આવતા હોય છે.